એસીબી માં એક જાગૃત નાગરિક ની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના

એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્ક થી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે